કેરીની સિઝન શરૂ થઈ જાય ત્યારે જાત જાતના અથાણાં આપણે બધા બનાવતા હોઈએ છીએ. મેથીનો મસાલો, જો તમે આવી રીતે મેથીનો મસાલો બાર મહિના માટે સ્ટોર કરો તો જ્યારે પણ સિઝનેબલ અથાણાં બનાવવા હોય, દરેક ઋતુમાં દરેક વસ્તુ આવતી હોય છે, એના અથાણાં બનતા હોય છે, તો તમને ખૂબ કામ લાગે અને સ્ટોર પણ કરી શકો છો બાર મહિના સુધી. ખૂબ સરસ રીતે સચવાય છે અને આ મસાલો ઘરે બનાવેલો ચોખ્ખો અને બજાર કરતાં પણ ખૂબ સરસ થાય છે. શરૂ કરીએ મેથીનો મસાલો.
નમસ્તે મિત્રો, કેમ છો? Mayadeepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Mayadeepak twenty two subscribe કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો તો મને ખૂબ ગમશે. શરૂ કરીએ.
મેથીનો મસાલો બનાવવા માટે હું ચાર કપ મેથી લઉં છું. આ માપથી તમે બનાવશો અને સ્ટોર કરશો તો ખૂબ સરસ રહેશે અને અથાણામાં જ્યારે પણ તમારે બનાવવું હોય તો ફટાફટ ઉમેરી શકાય છે. એકદમ ધીરો ગેસ રાખી ફક્ત બે મિનિટ જ એને શેકવાની છે. યાદ રાખજો, વધારે શેકશો તો મેથી તરત કડવાશ પકડવા માંડશે, એટલે એને વધારે શેકવાની નથી. હવે ગેસ બંધ કરી દઈએ છીએ. બે મિનિટ થઈ ગઈ છે. મેથીને ઠંડી થવા દઈએ છીએ. ઠંડી થયા પછી એને મિક્સરમાં ક્રશ કરવાની છે. સૌથી પહેલાં બધી મેથીને મિક્સર જારમાં લઈ અને વાટી લેવાની છે. એક સાથે આવી રીતે વાટી લીધા પછી તમે જોઈ શકો છો કે ટેક્સચર હજુ પણ થોડું જાડું છે. ઘઉંનો લોટ ચાળવાની જે ચાળણીની જાળી હોય એમાં એને પહેલાં આવી રીતે ચાળી લેવાની છે. હવે વધારાને પડતી જે મોટી મેથી હોય એને ફરીથી પાછી મિક્સરમાં લઈ અને ફરીથી એને ક્રશ કરી લેવાની છે. અને આવી રીતે તમે મેથીના કુરિયા ઘરે બનાવી શકો છો. બહાર બજારમાં પણ મેથીના કુરિયા જો તમને આ રીતે ન બનાવવા હોય તો મળતા હોય છે, તમે એ રીતે બનાવી શકો છો. જોઈ શકો છો કે આવું દરદરું ટેક્સચર એક સરખું આવે એવી રીતે વાટી લેવાનું છે. એકદમ ઝીણો પાવડર નથી કરવાનો, આ ખાસ યાદ રાખવાનું છે. હવે રાઈના કુરિયા લઈએ છીએ. આપણે ચાર કપ મેથી લીધી, એની સામે એક કપ રાઈના કુરિયા. બહારનો જે મસાલો આવે છે એમાં રાઈના કુરિયા ઉમેરવામાં આવે છે, જેથી તમે અથાણા જ્યારે પણ બનાવશો તો એનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે અને મેથી મસાલો પણ ટેસ્ટમાં ખૂબ સરસ લાગશે. રાઈના કુરિયા બહારથી તૈયાર આવે છે એ મેં લીધા છે, જે થોડાક મોટા આવે છે એટલે મેથીના કુરિયાની જેમ જ એને સરખા કરી લીધા છે. એક ટેબલ સ્પૂન હિંગ લઈએ છીએ અને થોડાક સૂકા લાલ મરચાં ઉમેરી લઈએ છીએ અને આવી રીતે ખાડો કરીને બધો મસાલો તૈયાર રાખીએ છીએ. હવે ત્રણ કપ તેલ લીધું છે. મેં અહીંયા શીંગ તેલનો પ્રયોગ કર્યો છે, પણ તમે જે ઘરમાં વાપરતા હોય તમે વાપરી શકો છો, પણ શીંગ તેલમાં બનાવેલા અથાણા ખૂબ સરસ લાગતા હોય છે.
તેલને બરોબર ગરમ કરવાનું છે, એકદમ ઉકળે, ધુમાડા નીકળે પછી ગેસ બંધ કરી દેવાનું છે. એક મિનિટ રાહ જોવાની છે. થોડુંક તેલ લઈને મસાલામાં રેડવાનું છે અને એનું ટેમ્પરેચર બરોબર હોય એટલે તરત જ એક મિનિટ પછી બધું ઉમેરી દેવાનું છે. સીધું ગેસ પરથી ઉમેરશો તો મસાલો તમારો દાજી જશે, યાદ રાખવાનો, કાળો થઈ જશે. થોડીક રાહ જોવાની, આ તમને ટીપ છે. મસાલો થોડોક મિક્સ કરી ઢાંકીને ઠંડો થવા દઈએ છીએ. લગભગ અડધો પોણો કલાક પછી બધો મસાલો ઠંડો થઈ ગયો છે. હાથથી એને ચેક કરી લેવાનો છે. જો સહેજ પણ ગરમ હોય તો એને બરોબર ઠંડો થવા દેવાનો છે, યા યાદ રાખવાનું છે, કારણ કે ગરમ મસાલામાં તમે મરચું કે મીઠું નાખશો તો પાણી થવા માંડશે. બે કપ કાશ્મીરી મરચું લીધું છે અને લગભગ દોઢ કપ જેવું મીઠું લીધું છે. શેકેલું મીઠું છે. હું આવી રીતે શેકેલું મીઠું ભરીને તૈયાર જ રાખું છું, એટલે જ્યારે પણ કોઈ અથાણાં બનાવવા હોય તો શેકેલું મીઠું હોય તો કામ લાગે છે. શેકેલું મીઠું ઉમેરવાનું એક માત્ર કારણ કે કે મીઠામાં ભેજ આવતો હોય છે અને પાણીનો ભાગ તમારા અથાણાને બગાડે છે. તો આવી રીતે જોઈ શકો છો કે એકદમ લાલ ગુમ જેવો તમારો મેથીનો મસાલો તૈયાર થાય છે. ટેસ્ટમાં તમને થોડું મીઠું ઓછું લાગે તો ચાખીને ફરીથી શેકેલું મીઠું ઉમેરી શકો છો અને મરચું પણ તીખું ખાવું હોય તો દેશી મરચું પણ તમે ઉમેરી શકો છો. આ મસાલો બાર મહિના રાખવાનો હોવાથી મેં હળદરનો પ્રયોગ નથી કર્યો, કારણ કે હળદરથી મસાલો ઘણીવાર જલ્દી શ્યામ થઈ જાય છે, પણ જ્યારે અથાણું બનાવો ત્યારે તમે ઉમેરી શકો છો. હવે આ મસાલાને કોઈ પણ કન્ટેનરમાં, તમે કાચની બોટલ કે પ્લાસ્ટિકના સરસ કન્ટેનર હોય એમાં ભરીને બાર મહિના માટે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. બહાર પણ જરાય બગડતો નથી, પણ ફ્રીજમાં એનો કલર એકદમ સરસ લાલ રહે છે. મેથી સ્વાસ્થ્ય માટે ગુણકારી છે. એને તમે કોઈ પણ શાકમાં, દાળમાં કે કઠોળમાં અને ખાસ કરીને તો ખીચા ઉપર તો ઉમેરવામાં આવે છે, એ પણ ખૂબ ટેસ્ટી લાગે છે. મગની ખીચીમાં પણ સરસ લાગે છે. જુદા જુદા ખીચા ઉપર આ મસાલો ખૂબ સરસ લાગે છે. તો તમે ટ્રાય કરજો, બાર મહિના સુધી ખૂબ સરસ રહે છે અને જ્યારે પણ અથાણાં બનાવવા હોય તો સરસ રીતે બનાવી શકાય છે. વિડીયો ગમ્યો હોય તો મારી channel like, share, subscribe, follow કરજો, કોમેન્ટ કરજો. Thank you for watching. Enjoy.